રૂપિયાનું.
લાવો ને, સારું આપજો.
સારું, મજબૂત.
એવો આવો યાર. હા, આજે નો આવે, કાલે આવશે. કાલે આવશે.
લાવો, ક્યાં છે સ્કેનર?
હા હા, ખબર છે ને.
સ્કેનર આવી.
તો ઓછું નહીં થાય?
ઓછું ઓછું
દસ વીસ.
કાલે આવશે, કાલે.
મજબૂત આવે, અનબ્રેકેબલ.
કાલે જ આવશે.
તો ઓછા કયો ને, દસ વીસ.
ઓછા જ લઈએ તમારે.
તો
હા, ઓછા લેતા આવો.
હા, સાવ ઓછા લઈએ. કંપનીનું સારા.
હે, એ વાત તને ખબર છે, અમરેલી પડ્યો એ? એક જ વાર પડ્યો. બરોબર. હે, તો પછી એક જ વાર પડશે.
થઈ ગયા જોઈ લે.
હે,
હા, કમ્પ્લીટ.
તો પછી કાલે આવશે. હાલો હાલો, મેં થોડું કામ છે હો, પછી કરું ફોન. હા ધર્મેશભાઈ, પેલું વેક્યુમ આવે ને, વેક્યુમ એ છે?
હમ બ્લોવર, ફૂંક મારવાનું.
હા, ફૂંક મારવાનું એ છે.
હા, છે છે.
કયું છે? પેલું જૂનું આવે એ કે ઓલું નવું આમાં નીકળ્યું છે? આમાં ઓનલાઈન બતાવે છે, કચરો ખેંચી લે ને ફેંકી દે.
એ તો ખાલી એમનું બતાવે, એ થોડું કામ કરે. આ રહી ફેંકવા વાળું તો આ રહ્યું.
આ રહ્યું. હા.
આ કઈ બહુ કામ ન કરે, મેન્યુ એમનું હોય. વીડિયો બતાવે ને એટલું કામ ન કરે, અડધું કરે એનાથી.
હે, હા, હે,
એ ત્રણસો નું આવે અને ઓલું આવે પાંચસો પચાસનું, મોટું આવે ને
હા, હે,
ફેંકવા વાળું. ઘંટીને એવું સાફ કરવા બધા લઈ જાય, સોફા સાફ કરવા.
હા, ઈ ઈ ઈ તો આ મારે ઓર્ડર નાખ્યો છે, કેન્સલ કરી દઉં ને યાર? એમાં તો બતાવે યાર, જોરદાર ભંભરિયું બતાવે.
હા, એ તો બતાવે, વીડિયો બતાવે, એ થોડું એવું કામ કરે.
મેં કીધું યાર, આ તો મસ્ત છે.
હા, એ ત્રણસો રૂપિયા જોતું
તો એ મેં ફેસબુકમાંથી ઓર્ડર આપ્યો તો શેમાં ગયો હોય?
એ ફેસબુકમાં જ ગયા હોય ને,
નહીં,
એટલો બધો ટાઈમ મળી રહે ફેસબુકમાંથી ઓર્ડર આપે.
આમાં આપણે આમ જોતા હોય ને
એ પછી એમને એટલો ટાઈમ મળે જોવાનો? ગજબ.
ઘડીક બપોરે યાર, નવરા બેઠા હોય તો જોતા હોય, એમાં એ આવી ગયું. જો આ, આ તો ઓલું છે.
ઓર્ડર આપ્યો એને. રામ.
જો આ
હા યાર, એ થોડું એટલું કામ કરે.
નહીં ને, તો હવે આને કેન્સલ કરવું હોય તો?
ત્રણસો રૂપિયામાં શું આવે? પૈસા કપાણા કે નથી કપાણા?
ના ના, પૈસા તો કેશ દેવાનું કીધું,
તો પછી ક્યાં એ કેન્સલ કરી દેવાનું, કે નથી જોતું. ખોટો એ પછી બિચારો આવે.
એટલે જ કહું છું કેન્સલ કરવું હોય તો.
એ તો મને ખબર, મેં કોઈ દી.
આ કયું છે શોપિંગ?
ગેટ સાઠ ટકા off with free shipping plus go. તો ઓર્ડરનું છે. ઓર્ડર શેમાં હશે જ તમારા તમારા મેસેજ આવ્યો હોય છે ને.
આમાંથી જ ઓર્ડર મેં આપ્યો હતો એમ. આ મેસેજ આવ્યો હતો,
હા, એમાં કેન્સલનું જોવો તો આપેલું જોવો તો
you are cash on delivery. હા રહ્યો, છસો નવ્વાણું રૂપિયા.
કેશ ઓન ડિલિવરી, ગજબ.
My shop છે.
My shop.
હવે આનું આનું છે ને ત્રણસો ના છસો.
હા યાર, શું છે, મેં કીધું આ બતાવે જોરદાર અને પાછું ખેંચે, પેલું લગાવે ને તો પાછું ખેંચે બધું,
આ પાછળ જવાનું અહીં
હે ને?
છે ઓલી દંડી
હા હા, એ આમ સાફ સફાઈ કરવામાં નથી આવતું એવું છે.
હાલે, ફોર વ્હીલમાં હાલે, નોર્મલ કીબોર્ડ માઉસમાં, ફોર વ્હીલમાં થોડોક હોય ને મમરા ને એવું સાફ કરે, ધૂળ બૂળ થોડીક હોય ને એ ખેંચી, થોડું કઈ ઓલા મોટા જેવું કામ કરે.
હમ હમ હમ. હા હા હા, એ એવું છે ને?
એવું મગાવ્યા લઈ લેવાય.
હે,
હવે આવી ગયા તો આવી જાય.
એ ન લઈ તો એ પાછો વયો જાય.
હા, એને કહેવાનું કે નથી
ન લઈ તો પાછો વયો જાય, તો કઈ નથી. પણ એ માય કેવું કીધું તમે folder?
my shop.
My shop. તો આમાં હોવું જ જોવે તો જ ઈ ઓલું થાય ને ઓર્ડર એમાં.
હા, તમારામાં હશે એપ્લિકેશન.
હા, નહીતર તો એપ્લિકેશન લેવી પડે, નહીતર હશે ક્યાંક જોવો તો પછી કેન્સલ કરીને આ લઈ લઉં પાંચસો
પાંચસો પચાસ વાળું
પાંચસો પચાસ. છોકરાઓ.
ગેમ હાટું એક અલગ ફોન આપી દેવાય એને.
અરે તો તો એ મેકે જ નહીં એને, એવું જ કરવું પડશે યાર, આ ફોનની પથારી ફેરવી.
ફોન આમાં ગેમ નાખો ને એટલે વાયરસ આવે.
હા,
આ બધી એપ્લિકેશન હોય ને ઝોમેટો ને એવી બધી ન રખાય એમાં.
મસ્ત. હા, કાઢી જ નાખવી છે એ બધી.
ઝોમેટો આ બધી ગેમો આવે ને,
હા હા, કઈ કઈ ગેમો છે આમાં?
એ ગેમ છે.
એ તો છે જ એક.
પછી ટોમ છે ને, ટોમ કાઢી નીકળે, દેખાતું નથી આમાં. My shop,
ક્યાંક હોવું જ જોવે યાર, નહીતર તો પછી ઓર્ડર જ ન જાય, કન્ફર્મ થાય. મીશો
આ my shop આવ્યું ને જો, આમાં તમારી એપ્લિકેશન નથી ડાઉનલોડ કરેલી,
નથી.
ડાયરેક્ટ છે ઓર્ડર ફેસબુકમાં.
ઓકે, તો પછી હવે તો
છતાં આવે ફોન આવે ને કહી દેવાનું ભાઈ હવે નથી જોતું, એ તમને ફોન કરે
હા, એ અત્યારે અમે બહાર છે એમ.
બહાર હોય એને કહેવાય નથી જોતું, ખોટું હું કામ કહેવાનું
હા, એવું કરવું.
કે ભાઈ નથી જોતું.
ઘણી વખત મારે ઓલું શેમ્પુ મંગાવ્યું હતું તે એકની જગ્યાએ બે મોકલ્યા એણે, અને બે બ્લેક મોકલ્યા. મેં બ્રાઉન કીધા હતા, પેલા બ્રાઉન આવ્યું હતું સિંગલ. તે મને કે એક અરે બે છે એ કે. મેં કીધું બે તો મેં કીધા નથી, મેં એક જ કીધું હતું. મને કે આનો એને સેટ જ મોકલ્યો છે, પાછું લઈ જા. મેં કીધું લઈ ગયો પાછું. કે મને કે વાંધો નહીં, મને ખાલી કે તમે ઓલું કરી દો એટલે હું પાછું લઈ જાઉં. એ સારી સિસ્ટમ છે નહીં? ઓલું બતાવો ને, પાંચસો પચાસ વાળું એ કેવું આવે છે
ફૂકણી નથી આવતી, ફૂક મારે.
બતાવો તો ખરી, જોવી તો પડે ને કે આમ નામ થોડી. કેટલી આળસ ચડે છે એમને બતાવો.
હાલા હું અત્યારે કેટલા વાગ્યા છો?
આઠ વાગ્યા, કેટલા વાગ્યા?
નવ વાગ્યા આવે.
સાડા આઠ વાગ્યા. આ બતાવી જો ને, આવડી આ ત્રણસો વાળી બતાવી જો. આપણે શું છે, ખાલી બારી બારીની ઓલી સ્લાઇડર, હા એની માટે જ લેવી છે યાર સ્લાઇડર.
બારી હોય, સ્લાઇડર હોય ને એ સાફ થાય. એ સાફ થાય તમને.
તો એના ત્રણસો ને ઓલા છસો નવ્વાણું, તો એ હલકા ભારે નહીં હોય તો?
ના ના, આજ વસ્તુ આવે, કાંઈ ફેર નો આવે.
હે
હા, આ તો અમુક હોશિયાર માણસો હોય ને ઓનલાઈન મગાવે.
મારી જવા ને.
ના ના, એને એમ કે આમાં મજા આવે છે, હાલો.
ના ના યાર, વસ્તુ અંદર કેવું બતાવે
એ તો બતાવ બતાવવું તો પડે જ ને, તો જ લ્યો ને.
એ તો પછી એમાં પાછું એવું છે, પંદર દિવસની રિપ્લે હોય છે,
હજી આમ ચાર્જિંગ કરવાનું, ચાર્જિંગ કરો ને એટલે હજી સ્પીડ વધશે. ચાર્જિંગ નથી આમાં. અહીંયાથી ખેંચે, બરાબર? આ ફેંકે,
ખેંચવાનું છે ઠીક એવું છે,
આ ડટી અહીંયા લગાવી દેવાની, લોક થઈ.
બસ
હજી વધે ચાર્જિંગ. ચાર્જિંગ કરો ને, હજી આમાં ચાર્જિંગ જ નથી.
એવું છે ને. એ પણ એ તો ત્રણસોમાં પાંચસોમાં યાર ફેર નહીં.
એ તો પડે સાડી પાંચસો માં હું અઢીસો વધી જાય.
હા પછી સાડી પાંચસો લેતો જાઉં કે કાલે લઉં? અત્યારે તો ઓલું મસ્ત આવે છે, ઓલું પાણીનું ઓલું સોલાર સાફ કરવા માટે આ ટાઈપનું બતાવે છે ઓનલાઈન.
આ રહ્યો ફુવારો.
આ ફુવારો
હા બસ, હજી પ્રેશર હોય ને એના કામનું.
પણ આવો નથી આવતો, એ કંઈક બીજો આવે છે અલગ, પતલો આમ પોઈન્ટ વાળો,
આ હોતી આવે લોખંડનો,
સણસણાટી બોલાવે. આ રહ્યું, આ બતાવું જો.
આ રહ્યો, આ હોતી આવે.
આ છે
મીડિયા તો એ ચાઇના વાળા બનાવીને મોકલે.
હા બેટા, એ પણ મીડિયા બનાવે તમને એમ જ થાય, લઈ જ લઈ એમ થાય.
મીડિયા ખાલી બનાવે એટલે હું આમ ખેંચાય, પછી ભલે જોઈ.
જો આ કેવું બતાવે પાછા હાથે ચોંટી જાય ને એમ આપણને થાય. જુઓ પછી આ હું તમને કહું ને એ નવું આ સોલાર બોલારમાં પાણી રેડે આમ ફુવારો.
હા, એ આવે ફુવારો.
પછી એમ કે હાવ સસ્તા ભાવમાં હે કંપની ડાયરેક્ટ. આ બધાયમાં એવું હોય તો આવે ફર્નિચર એ હાવ સસ્તું. ત્યાં ગયો ને હું તો મેં કીધું હું ભાવ, તો કે વીસ હજાર. મેં કીધું આ બાર હજારમાં અમારે મોલમાં મળે. બોલો, આવા બધા ઉલ્લુ બનાવે. ખબર છે અહીંયા ધક્કો ખાય પછી વસ્તુ ગમવાની છે ને પછી લેવાના જ છે.
એકાદી લઈને જાય ને એમ એવું ખર્ચો જ કાઢો ને બિચારા.
જોયું ઓલા સુરતના આઠ જણા ડૂબી ગયા
કઈ રીતે, ક્યારે? આજે આજે જ ડૂબા?
આજે, એક જ ઘરના એક જ પરિવાર.
હમ હમ બહુ કહેવાય. કઈ રીતે નાવા ગયા તા?
ઓલા મને પૈસા નાવા ગયા હતા
પૈસામાં? હા હા.
પૈસામાં, તે એક હારે બિચારા સાત જણાના લાભ હતા. અત્યારે એક જણો બસ્યો ખાલી.
વિડીયો આવ્યો.
હા, વિડીયો એટલે આમાં આવ્યો ને. વીસના મોત, ભાજપના એમએલએ કૌશિક જૈનના પરિવારજન સહિત ત્રણ કોન્ટ્રાક્ટર બસો એક વધુ અકસ્માત.
બોલો.
આપણે લાઇટ તમે લગાડેલી છે આ બોર્ડરમાં, એ છે તમારી પાસે?
હમ
એમાં મીટર ઉપર આવે કે રોલ આવે?
એ આખો રોલ આવે.
આપણે એવી લાઇટ આવે મીટર ઉપર, આમ ફૂલ પ્રકાશ પડે, ઓલી જો ને લારીઓમાં ચોંટાડેલી હોય.
સુરતની એક જ સોસાયટી નહીં,
એક જ ઘરના જ તે, એક જ સોસાયટીના.
ચાર સભ્ય, એક જ પરિવાર.
કૃષ્ણ કૃષ્ણધામ કે એવું કંઈક બતાવે સોસાયટી.
પલટાણી.
એક જ પરિવારના યાર હાથે હાથ જણા. હા હા, એના ઘરનાને ખબર નથી કોઈને, એના હશે ગડિયા બુડિયા ખાલી બિચારા ડૂબી ગયા ને પૈસા નદીમાં.
પણ ત્યાં નાવાનું એક સાઈડ મારા છોકરા જો અમે નાયા અહીંયા સાઈડમાં આમ નાનું એવું ઓલું છે, એ ક્યાં ગયા હતા ખબર? ઓલી બધી બોટું હાલે ને ત્યાં છે ગયા છે અંદર. એ તો બહુ આઘું છે, એમાં નાવા ગયા છે. હવે એમાં કાદવ જ હોય ને, એમાં નદીમાં પાણી કેટલું હોય એ તો માણસને એકવાર આવું જોવે છે તોય હારા અનુભવ નથી થતા. એ એના બાપા હારે હતા, પિસ્તાલીસ વર્ષની ઉંમર છે, બાકી બધા પંદર સત્તર પંદર બાર એવી રીતે છે, અને બે ત્રણ નાના છોકરા છે હાવ. બોલો,
બધાય મળી ગયું, રીંઝા હડિયા.
રહેવાસી અમરેલી સાઈડના, પણ હાલ સુરત રહેતા હતા.
આપણે વેજ બાય વેજ, આમ વેજ ને આમ વેજ, એવું સોરસ ખોખું પ્લાસ્ટિકમાં સારું આવે.
નહીં, એવું ખોખું નથી, ડબ્બો આવે એવો ડબ્બો નહીં.
ડબો નહીં, ડબો નહીં. મારે ઓલા ભગવાનની પૂંજા છે ને એને આખી ફિટ કરી દેવી છે.
હમ
એવું ક્યાંય સેટિંગ આવે પ્લાસ્ટિક?
ઉત્તમનગર હોય તો ઉત્તમનગર છે ને, ત્યાં હોય.
હે, બીજું કોઈ પ્લાસ્ટિકમાં એવું નહીં આવતું? હીરાની કાંટી કેમ આવે એમ સોરસ ઓલું ખોખું જ જોઈએ એમ કમ્પ્લીટ પ્લાસ્ટિક. આ તમને લોખંડની
પેટી આવે, લોખંડની પેટી હાલે.
આપણે મીટરમાં લાઈટ લઈ
બીજું કોઈ બનાવે એવું ખબર છે તમને?
એક આ આવે, જો એક આ કટકા આવે.
આવડા આ આવી ટ્યુબ લાકડી જેમ ફૂલ લાઈટ મારશે.
હા, આ તો મલ્ટી કલર છે.
મલ્ટી કલર છે. આપણે વ્હાઈટ છો તો આ વ્હાઈટ
વ્હાઈટ જોતી છે તો વ્હાઈટ રોલ જ લઈ લો. વ્હાઈટ
આમ એના પછી મારી કાપશું તો બંધ નહીં થઈ જાય ને?
બંધ ન થાય પછી શોલ્ડર કરવી પડે.
હે નાની શોલ્ડર, હા શોલ્ડર તો કરી નાખી, કટકાને શોલ્ડર કરી નાખી.
શોલ્ડર આવડે કરતા?
બતાવો તો રોલ મને.
ક્યાં લગાવવાની છે?
અરે આપણે મશીન આવે ને એની હેઠે લગાડવાની છે, બોબિન નાખવી ને એ જગ્યા ઉપર.
હા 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 હા, બરોબર.
પીળો કલર આવે, પીળો.
નહીં, વ્હાઈટ, એકદમ વ્હાઈટ. તો આ ટ્યુબ લાકડીનો કેમ?
એ હાસું યાર, એટલે એ તો યાર કરવા જેવું છે નહીં.
હમ ઓલા કારીગરોને છે ને, બહુ કારીગરોને બતાવીને
બોબીન દેખાય આપણને સામી ડબ્બીનું.
જો આ
હમ બચો.
આવે ને પછી લગાવી દેવાનું. પછી એડેપ્ટર હાલે, એડેપ્ટર ઉપર હાલે.
એટલે અરે ટ્યુબ લાકડીના કનેક્ટ ઉપર મારી દે તો ન હાલે?
નહીં, એડેપ્ટર લગાવવું પડે.
બે મીટર, બે અઢી મીટર જેવી થઈ. હાલે ને અઢી?
હાલે હાલે. શું છે આનું?
આ અઢી મીટર છે ને, સમજી લો. આ એંસી રૂપિયાના આવે.
એંસી રૂપિયા.
ડાયરેક્ટ ન લગાવતો, એડેપ્ટર લેવું પડે. સો રૂપિયાના એડેપ્ટર આવે.
હા, એ તો કાંઈ વાંધો નહીં. ઓલું
બાર વોલ્ટ જોઈ ટૂંકમાં.
આપણે આ સિરીઝનું હાલે તો સિરીઝનું હાલે ને?
હા, બસ સિરીઝનું, સિરીઝનું જ હાલે ને.
હા, કાંઈ વાંધો નહીં. સિરીઝનું તો પીડ્યું છે મંદિરિયામાં છે ને, એમનો પીડ્યું જ છે, તો એ સિરીઝ નાલી કાપી નહીં.
હા, શોલ્ડર લેવાનું પડ્યું છે.
શોલ્ડર ને એવું તો છે જ, એ તો કાંઈ એનું તો કાંઈ ટેન્શન નથી. એવું લાગે ને તો હજી આના રોલ મગાવી લેજો ને, વ્હાઈટના બે રોલ, કેમ કે ચાર મશીન છે ને, તો પેલા ટેકમાં ટ્રાય
હા,
પેલા એકમાં જોઈને હા થઈ જાય તો સારો મારું એ તો.
મારીને જોઈ. આ તો રોલ મગાવી રાખજો ને, વ્હાઈટમાં રાખજો, એકદમ વ્હાઈટ મારે ને. ઓલામાં શું છે, આંખું નોક થાય એટલે આમાં.
એમ તો થોડાક ભારે હોતી આવે, બીજા એવું તો હાલે ને. મગાવી
હા, તો હાલશે હાલશે તમે તારે. અત્યારે ખાલી રાખો આ એક, આ એક જ અત્યારે રાખો, ટ્રાય મારી જોઈએ, આ સક્સેસ જાય ને.
એક જ જઈ. હા, તો વાંધો, બીજા પછી લઈ જઈએ. બરાબર, નંબર છે ને મારો એવો?
હા, તો બીજા પછી. હા હા, તમારે ગોલામાં છે ને, ગ્રુપમાં છો ને?
હા, તો મને વોટ્સઅપ કરી દેજો.
હા, કાંઈ વાંધો નહીં. હા, તો ટાંક તમે.
ઓકે,
હા, અમારા કારીગરો બાંગુ નાખે છે, ઉપર ટોપલા કરી છે ને.
હાલો તો ધર્મેશભાઈ
બ્લોઅર લઈ જાઉં સાડી પાંચસો વાળું?
सैंडिक का सैंडिक का कितने का मेमोरी कार्ड है?
તો ક્યારનો કહું છું ભાઈ, તમે કા ભાઈ કાલે કાઢી રાખજો બીજું.
નહીં તો કાઢી દઉં. લઈ જાવ, લઈ જાવ કાઢી.
કાઢતા નથી યાર, ક્યારનો કહું છું તો હું. એ તો ઠીક, પણ યાર ઓલો હાર્મોનિયમ નથી રાખતા?
કયો?
આ ઓનલાઈન તો બતાવે છે પાંચ હજારમાં.
આમ આમ કરવાનું.
હા છે, મંગાઈ દો ને.
હા, એ પાંચ હજાર નો આવે ને, એ તો મગાવી દો. હાર્મોનિયમ લેવો, ગજબ શોખ હે તમારે.
હાર્મોનિયમ તો યાર લેવાનું જ છે મારે.
કોકનો જૂનામાં હાલે? જૂનામાં જૂનામાં
હા જૂનામાં હાલે. લાવો અહીં લાવો, લાવો.
सैंडिक का मेमोरी कार्ड
એકસો અઠ્ઠાવીસ જીબી
एक सौ अट्ठाईस नहीं, चौंसठ चौंसठ
તો ચોસઠ જીબી સાડે પાંચસો, साढ़े पाँच सौ, साढ़े पाँच सौ और चार सौ पचास दो है सब।
साढ़े पाँच सौ का।
दोनों टेंथ क्लास है, साढ़े चार सौ वाला है और साढ़े पाँच सौ वाला, दोनों।
ચોસઠ જીબી,
એમનો વજન કાંટો લટકાવવાનો આવે, કેટલાનો આવે?
અઢીસો રૂપિયા વાળો.
ખાલી બતાવી દો ને ફોટો, એ જોઈને મોકલવા એ પેલું ફોરેન જવું હોય ને તો વજન કરવા માટે બતાવી દો.
હા, ફોરેન વાળા જ લઈ જાય તમારે.
ખાલી લાવો ને, એનો ફોટો પાડીને મોકલી દો.
પછી એડેપ્ટર આવે યુનિવર્સલ, એ દોઢસો રૂપિયાનું, આ અઢીસો રૂપિયા.
એ કેટલાનો આવે? આ કેટલા વાળો?
એ લોક આમ હોય ને, ખેંચીને નાખવું પડે.
એટલે.
આ લટકાવવું પડે ને આમ ક્યાંક દિવાલે,
હા, લટકે હાથમાં પકડી એકવી હતી.
એમ ને?
હા.